અંકલેશ્વર શહેરના માળખાકીય વિકાસને વેગ આપવા માટે નગરપાલિકા દ્વારા ત્રણ મુખ્ય માર્ગોના નિર્માણ કાર્યનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ યોજાયો હતો, જેમાં ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે આ વિકાસ કાર્યોનો શુભારંભ કરવામાં આવ્યો. આ પરિયોજનાઓનો ઉદ્દેશ્ય શહેરના નાગરિકો માટે વાહન વ્યવહારની સુવિધાને વધુ સુદૃઢ અને સુગમ બનાવવાનો છે. આ ખાતમુહૂર્ત સમારોહમાં અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી અધ્યક્ષ તેમજ અન્ય પદાધિકારીઓ અને સ્થાનિક નગરસેવકો ઉપસ્થિત રહ્યા હતા. આ ત્રણ માર્ગોનું નિર્માણ થવાથી શહેરના જુદા જુદા વિસ્તારો વચ્ચેની જોડાણ ક્ષમતામાં વધારો થશે અને ટ્રાફિકની સમસ્યામાં ઘટાડો થશે. આ માર્ગોનું નિર્માણ કાર્ય આધુનિક માપદંડો અનુસાર કરવામાં આવશે, જેથી તે લાંબા સમય સુધી ટકી રહે અને નાગરિકોને શ્રેષ્ઠ સુવિધા પૂરી પાડી શકે. ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલે આ પ્રસંગે જણાવ્યું કે રાજ્ય સરકાર શહેરી વિસ્તારોના વિકાસ માટે પ્રતિબદ્ધ છે અને આ માર્ગ નિર્માણ કાર્ય એ જ દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે. તેમણે ખાતરી આપી હતી કે આ પરિયોજનાઓ નિર્ધારિત સમય મર્યાદામાં અને ઉચ્ચ ગુણવત્તા સાથે પૂર્ણ કરવામાં આવશે. સ્થાનિક નાગરિકોએ પણ આ વિકાસ કાર્યોને આવકાર્યા છે અને આશા વ્યક્ત કરી છે કે તેનાથી તેમના દૈનિક જીવનમાં સુગમતા આવશે.